હા
આપણે ક્યાં જરા કાકા?
હા, રામજી ની પરસ કરતા આવો.
આડો ઘણા આ તો ડાયો ભાઈ.
હે છોટો રહેજે મારે.
એ સાહેબ તો નહીં મારતી કઈ.
હે હાકરા બા, કેમ છે હાકરા બા?
એ તારી આવી ગયો.
ખાકરા કાકા
મજા
રામજી
હરદા
હાકરા
હોય
રામજી કાકા
રામજીબા.
મજા
મજા
હા
બેહવાન નહીં કો?
બેહો તાર બેહો આયા છે ને બેહો પડશે ને હવે તાર.
હા હોવે.
આયા છે ને કે થોડા કાઢી મેલ છે.
હે આ કીધું થોડો ગપ્પા બધા મારતા આવો, પરસ કરતા આવો.
પણ રાતે પણ
અમે એકલા પડતા હતા છોકરો ને બધા.
અમે અમે પણ બે મારતા હતા ગપ્પા શું પણ ખોટા આયા હેરાન થવા.
ચમ અમે ના આયા તમને સારું ના લાગ્યું?
એટલે હે અમારે વળી તમે અડધી રાતે આયા છે
હા શીખર કઈ લેવા ના થાય ને પૈસા પૈસા માગે તો હાલતા નહીં ને કે રામદી હોય ને કે બૂસ મારી લાગશે આપણું.
કઈ ના મળે ને તો અમે કાગડે ઉડેરા છે
હોય
તો સાબા તો કઈ નહીં, રાતે ના હોય છે દૂધ કઈ હોય તો
કઈ નહીં, અમારે પાણી પાવ, અમારે તો બીજું શું, પાણી તો હશે
પાણી પાણી તો
પાણી એ નથી.
કે નહીં?
માટલામાં થઈ રહ્યું છે.
તો શું રાખો હો?
અમે તો એમને બેઠા હતા
તમે એમનો હવાનું વહેલું પીવાનું પાણી અમારે આવે છે.
અને અમે તો રહો, તમે આટલા શેટા ચમ રહો? હે ચમ અમારાથી નોખા તમે રહો?
અમે તમે ભેગા રહ્યા તો હું આટલી પ્રગતિ ના કરો. હા હોઢોઈ ના મળે મારાથી હોઢોઈ.
શું પ્રગ એટલે આના પ્રગતિ કહેવાય?
પણ ઘર તો આલ્યું તમને.
ઘર તો આલે એવડું મોટું, અમે ભલે હોઢામ રહ્યા હતા
પણ કે
છે પકડી.
આને પ્રગતિ કહેવાય?
તો શું કહેવાય તને આનંદ?
આને
આ તો બાવરિયાના લાકડા
એટલે હમ હવે ના થાપાઈશ પર હમણી
અલ્યા છોકરા હમરે
એ તો દેખતો તો લાકડા
હાલ ઉતરવું છે
તેની બેસો હે
અમારે બે નથી લાઈ હમણાં જ આઈશે ભરીને ઉતારી, આખો આઈશે ભરીને ઉતાર્યું છે મેં તો ભેહાનું.
એમ એવું એમ
હોય
પાડો એક હે સાંદરો દેખાય રહ્યો એટલે.
ઓય વેપાર કરો છું હું તો.
ત્યાં તો અમે બે મેહાણા બાજુ પછી બે ભાઈ લઈ આયા
ઓય
શું લઈ આયા?
ભેંસું.
ભેહું
હા તો બરોબર. મેં વળી કીધું શું લાવવાનું કહેતા હશે.
તમે મને કેમ આળું લ્યો બેઠા બેઠા?
એટલે મેં વળી તમે પણ કોહરા કે વળી શું લાવો, અમે કોઈક લઈ આવ્યા.
ને બે તો ગાયું લાવી પાછી મેં
એક જ છે, તમે જૂઠું બોલો હો.
એક બદલીમાં કઈ ઊભી આગી.
એમ
અમારે બે ભૈયાને એક એક છે.
ઓય
આ મોટી જાને મોટી ગાયરી જાને તમારે
ગાયું છે ભેગી છે હાલ તો.
આવું હે રેડ.
એટલે રામજી, એટલે ગફુર,
હા
હા
હું શું કહું, એક વાત કેવી હતી તમને.
હા કે ને તાર?
હું એમને તો નહીં આવ્યો, પણ મને કાકો સપનામાં આવતા
હા
હા
અને એક માટલી સપનામાં આવતી. માટલી રહી ને ચારે કોર આમ ફરે, કાકા ભેગી આમ ફરે, ઘડીક આમ ફરે. એટલે મને કઈ ખબર પડતી નહીં, એટલે હું તમારા જોડે આવ્યો હતો.
ઈ તો હોય લ્યા કાકા ને બે હું એટલે એમ કરો રાખી.
હોય
એ તો આમ
કાકાને બે હોય બરોબર હે, પણ માટલી
ઈ તો માટલી તો એમ કે છે માટલી ધુપાલ તો મને.
હા માટલી એમ ધૂપ હોય,
આપણે મરી જાય તાર ભાત નતું મિલ્યું એટલે લાગે હોય.
ઓય ઓય એ તમે
માટલી નથી મિલી.
ના
અઢાર બેહાર છે પર હમણે
મિલી હતી પણ કેવું થયું વસમાં જાના રામદી ખાઈ ગયા ખીચડી
અને હમ કાકાની શીશડી ખાઈ જવાય.
ભૂખ લાગ થઈ તું તાર.
આવા છે.
હા સાંભળો. અને પછી બીજી નિશાની કહું, એ માટલી આપણે જૂનું ખડું હતું ને, જૂનું ખડું, અહીંયા આવડું મોટું થળિયું હતું.
હોવે શાને થોડી પણ
એ ખબર નહીં થળિયું હતું ખરી. એ માટલી અહીંયા જઈને અલગ થઈ જાય છે.
ઉકીડાનો થળિયો હશે.
એટલે ઉકેડા થળિયું હોતા હશે.
આ ઈ સી ખબર બટી હો, ઉકેડાની હોય કે પછી
ઢુવાનું તો ઢુવાનું
ધોવાનું નતું ને, શેનું હતું પણ કોત ખરી આમ.
લેબડાની હોય કે ઢુલાની હોય, મને ઈ મન ન પછી હે
થોડું થોડું યાદ નહીં તમને?
હા
બસ એ તું એટલું તમે કીધું ને પછી મનાડી એટલે અસબાની આમ તરફ મારી એટલે હું વળી ઊભો થઈ ગયો.
હે રામજી,
હા
કાળી મનાડી હતી.
અહીંયા કન શું ધનો, અહીંયા કન તો ચકાય હતું.
એટલે આપણો કાકો એક પંખા વગરની સાયકલ લઈને ફરતા છે. ધન્યો અહીંયા કન અહીંયા કન તો કઈ ધૂળી નથી, ત્યાં મને
હા
મેં તો માટલીની વાત કરી.
મરી ગયા.
લાગે આ મોટા છે એટલે આ લઈ ગયા લાગે ને.
એવું તમે કાઢી લીધી છે ને
કાકો મને બહુ વાલા હતા ને એટલે મેં સેવા કરી એટલે ને.
ઓય
એ ભાગ આલવો પડશે તો તમારે મને કાયદેસરનો ભાગ લઈશ અમે તો.
ઓય ભાગ તો અડધો આલો પણ.
હા ઈ તો
એટલે મહિને એટલે મહિને નહીં હાલે દસ દસ હજાર રૂપિયા અમે
કાકો કહે છે એમ કરશે. ઈ તો હાલવા જ પડે ને, ભાઈ થયો એટલે હાલવા જ પડે ને, ચો જવું ના હાલો તો
માટલે ભાગ આલવો પડશે તમારે, લીધી રહ્યો છે તો.
ઓય
હારું. એ તો હવે જોશે હવે તો હવે
હાર હાર તાર તમે જો હવે.
લો તાર રાવળી
એમ
હા
હોય
અને હાર લે તારે હવે કાંઈ નહીં લે. હા લે આવજો તારો,
એ હા
શું કહેતા હતા?
કાંઈ નહીં હવે એ તો પછી વાત.
એ હા
સારું લેતા
આવજો.
ઠાકરા બા તમે દો.
હા ગો કરો તાર.
એ ગીત આવે ગયું બરોબર. હે કાકો જીવતા હતા તો એ કશું નતું, પણ ધન્ય ક્યાંથી લાયા રે? એટલે ભૈયાને ક્યાંથી આલી પણ? હે આ ભૈલી ચી રીત લઈ જાય છે પણ ધન્ય આખું
હા ભલિયાન તો નહીં હાલું, આપણે બે તો ત્યાં ગોજ છે થડ બેઠું.
કાકો ને ભલો બે ભલે બેઠા, કાકો ભલા કાળી એમ બેઠા.
ઓય ઈ તો ભલે બેઠા. હા
એટલે ધનનું કહેતા દાવ કોદાળી પાડો લઈ
ઈ તો સપનું હાલ છે તો આપણે જ હશે, હાલ છે હાલ છે.
હોય કાકો છે સપનું હાલતા નહીં.
ઈ તો આપણે કહે છે કે
ના ના ખવરાય નહીં, એટલે આપણે ખવરાય નહીં.
ખબર આવી છે ને.
ઢોલિયા પડ્યા સેવા આપણે કરી છે.
એક વાર આપણે નતા જ્યાં, તું સાહની બહેણી લઈને આવ્યા હતા ને હું રોટલો એક દાડો નતા જ્યાં.
જ્યાં ને કીધા ભલી છે સેવા કરી હોતા પડે ભલિયાના બાપ બાપ કે અમર કેમ નહીં વાર થતા? આ કાકાને ભાઈ ઘણું કર્યું મને પતા ઓકણા પતા નહીં તે રાખે ડાયરિંગ જાય જાય ખડા કરતા
ઈ તો આપણે તલાવમાં તેરવ્યા છે અને ભલિયાને કેવું છે કે અમે ગંગામાં તેરવ્યા.
હોય પૈસા લેવા છે બે હજાર રૂપિયા ભાડો
હોય ઈ ઈ બહાને આપણે ક્યાંક ફરતા આવશે.
તેવડી જશે તારા માટે. હોય હુઈ જતા.
હોઈ દેતા.
હા હો કાકા હે ગડુડી કઈ દેના છે ભલીએ ને ભાગ આલો, ભલીએ છે ને ભાગ આલો. એ મોટો છોકરો એટલે તમે ક્યાં થતા ભાગ તો આલવો પડશે તમારે. ના ભાગ તો હું નહીં આલું. હે તને વાલો ના ભાગ આલીશ બંધ થોડોક કઈ દે એ અલે અરે ઉઠ્યું ને એટલે ગદબ છો ગદબ.
હા હા, શું થયું?
એટલે શું વાત કરું તને કાકો સપના માયા મને ભાદરા દે.
હા હા, કશું કીધું? કાંઈ કીધું?
હે કે ભલ્યો નહીં આપણે ભાઈ તો ભૈયાને ભાગ આલવો પડશે ગડુડીનો.
હા હા હા, એટલે એનો છે ને ભાગ હાલતા હશે
એટલે વાત કરી મેં ગડુડી આવી પાછી આવડી કે
ઈની. મારો બેટો ભલિયો હાથો, આપણે તો કુડું કહેતા હતા.
ભૈયા ભાગ આલવો પડશે તમારે. ભલ્યો છે ને ભાગ લે પણ આ રામદેવી બેટી ઘડા ભલ્યો છે ને ભાગ આલું હું હે
ભલિયો છે ને લે ના હાલાય ને એને.
આપણે બે વેચીને લઈ છે તો
ના કે એને ઘર આલ્યું આપણે મોટું, આપણે આવો વઢામ રાખે તો જ ખરી,
ભૈયા તો કઈ ના આવે અમે
કઈ નથી આલ્યું.
કાઢવા આવું છે તારે તો કહી દે નહીં આવડી ગઈ ને એના એક ડગલું આગળ એક ડગલું ભરશે ને કૂદવાનું.
હેડો તાર હોય હોય, પણ તમને પાછું પાકું કીધું છે ને, બીજે ના ખોદ આવતો
હવે પાકો મને પાકો કાકો લઈ ગયા હોય વિશ્વ વિશ્વ હાડો
પાકું. વિશ્વા કાકો ભેગા જ છે ને.
કાકો કા તમે દો હું ઘોડો જ છું.
હેડો તાર કાકો આવશે તો તો
હોય ભલે ને ભલે જ બેઠા કરી આખા ગામનું નથી કરી ભલે તો કે હું ભલો પણ છે ને ભલો તું હે તરલ તરલ
હા તાર. હા, સર્વે તો આપણે ખાટલા નથી નથી આ પડી
તારે ભાઈ કેમ નહીં કઈ એમ તો
ચાલે એ છે તાર ને શું કરવું?
એ પાવડો પડ્યો લેતો.
હેડો તાર.
હે
હા,
મને લાગે કે સો રૂપિયા છે નાકડા.
એટલે હાદી ને હોનું ને બધું હશે.
મારે તો ગાડી લાવી રહી છે આપણે ભાગમાં.
આપણે બેન ફરવા ગાડી લાવશે રી.
ઈ ગાડી છે
હોય, અમે ઝોપડામાં રહી રહીને મરી ગયા છે.
ઈ સાચી વાત. કાકો પણ કેવો દગો કરે કાકો આ તો ખાઈ ખાઈ નુગરો બોલ્યા આપણું તો.
ઓય
હે કાકા, એટલે ચેક ડોહો બધે દેખાય હે.
હમ અલ્યા ત્યાં તો ખરી આપણે છે તારે ઓટો મારવા ગયા પાછા આવી જા.
અંધારામાં હું બધું ભારું છું. એટલે આ તો રામજી બાલી છે.
અલ્યા
એ ભલાઈ,
ક્યાં કે છે
આમ ફરજી આ તલવાર ને તું આમ ફર, આમ ફર, આ પાવડો ને
એ તો એ ક્ષેત્ર દ્વારા અમે
આપણે છેતરે તારા પાણી ભરાણું ખેતરમાં.
ઈ તો બરોબર છે. તો આમ છે, તમે આમ તો જ હારા
એ તો શોર્ટકટ લેતો તો શોર્ટ
હોય, આ છે ને કીધું આ પાંચ હેડ્યા હતા.
ક્યાં
અને આ તલવાર ચમ લીધી છે?
તરવલ તો એ બે ત્રણ મોણો માથા ભારે છે એટલે
હોય
શું હે કોણ?
માથા ભારે છે એ પાડોશી છે અમારે. પાણી નહીં કાઢવા જતો પણ મીવરે પાણી કાઢવું પડે ને તારે.
હોય, આપણે નતા ઓલા પાડોશી ધોના,
હવે સોના મના ભલા દો અને કોઈ કરતા નહીં, અને વંડ બોટ તગડી હોય ને રોધરા બધો કાઢીને આવતા રહેજો પાછા.
હે એ ઘણી ટણી કરે મુકાબલા છે એને.
તો જાશો જેલમાં હોય નહીં કઈ હું વારંવાર બસાવા આવું.
અમે બે છો.
આ તારો લાર પાર હશે એની પાસે
મોટો હોય એટલે તમને વારંવાર બસાવા નહીં આવું હોય.
એ તો મરીએ
હાર તો તમે જાતા આવે, મને વાઘ આવે રી, અમે જતા આવો ઘરે.
હા તો હા,
હો
જો તાર.
સારું હાથવીને દાદા.
હા તમે જાજો, અમે તો ઘરે તો હારા.
હા.
અરે છોકરા, આમાં કોઈક દાળમાં કાળું લાગે છે.
હા, શું હશે? દેખવા જાવ છે.
ઈયન કન છે એક તલવાર, એક પાવડો.
એક પાવડો હતો. ઓવે
એના મોઢા જોયા હતી લાલ શું લાલ શું?
ઓવે, મેં તો કારામાં છે મારી ઘર.
કેમ કે હું મારા ભાઈને સારી રીતે ઓળખું.
હવે
એ મારું ખાવાનું હોય ને એ બે ખાઈ લીધા હતા, મારું ખાઈ જતા હોય.
મારી ઘર
તો આપણે શું કરશે? હતા આવજો.
જાવું હોય તો ને ઘરે જાવ તો હગાવે રહ્યા.
પણ મને કોક કાળું લાગે છે,
કારું તો અંધારું દૂધ લાગે ને.
અંધારું નહીં લ્યા.
હા હા,
આ જાહેરા કોક કરે છે એ મને જોવા જવું પડશે.
આ તો હેડો દેખવા જવું હોય તો.
મને થોડોક વહેમો લાગે છે.
આ તો હેડો.
મને જાતા હોય.
આજ તો રામદી ગાડી લાવે એવું કરો.
હોવે મારે વિચાર છે પાછી બાઈક લાવવું છે.
હોય શું એ તો આપણે બે ભાઈ બસ ફરશે.
દૂધ ભરાવા આવવું જોઈએ ને આપણે તો.
હવે આપણે તો પણ ભેંસો ઘણી લાવી હતી, હવે તમને ખબર.
કેટલે નીચે કેટલે હતું? એટલે આ બાજુ આ બાજુ. એટલે અરે કઈડો કઈડો હરી
આ ખોદવા
કઈ દાથી એક ડગલું આપણે ડગલું ભરવા જઈએ એટલે કોટા તો આટલે લાગે છે નક્કી અહીંયા નહીં ફેરથી ભરું.
આટલે
મને ખોદો અહીં, ના ખાલી કરો, ખોદો ખોદી ગરમ ખોદી ખેતી રાજી ખોદી એટલે એ કંદર હોશમાં નહીં એ એ પડી અરે
એટલે કાંઈ ધૂળી આવતી નથી.
અરે આખડા જાણા છે નકરા. થોડું ખોદ ને બે પાવડા
એટલે હું તો થાચો
એટલે ખસી નહીં ગયું ને.
ના ખાય ને. કાકો તને કેવા નતા?
ઓય
કાકો કે હું ભેગો જ છું.
કાકો પણ કઈ જાય ખબર ના નહીં.
અલે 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 અલે
એટલે તારા કાકો આવ્યો લ્યા,
અલે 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 અલે
પકડી. એટલે તમે અનર્થ કરો તા
શું કર્યું પણ અમે
દગો કર્યો તમે દગો.
શેનાથી દગો કર્યો?
ત્યાં નમજી દગો કર્યો એટલે
પણ શેનો દગો?
એકલા એકલા ગાઢવા આયેલા તને.
અલ્યા પણ તમે બધું અહીંયા ના લેલ કરો કાકા, તો અમે બે નન શું હાલશો?
એટલે તમે નીચે નાળું ખોદ્યું છે,
તો હવળું કો હવળું એ તો અમે હાલશો, ભલિયા ના હાલશો.
જીધું જીધું કઈ દે જીધું જીધું
ખાય હું થોડુંક
તો ખોદો કઈ દે જીધું જીધું મારે લીના ગાડે મને ક્યાં તમારો કાકો નતો આવ્યો.
જીધું જીધું. સારું તાર, સારું તાર, એ તો તમારા પર કંઈક કરશે.
શું શું રે મને શીખ્યું તું કાકો આવ્યો હતા?
નતા કાકો આયા હોય એ કે અહીંથી બે ડગલો ખોદો કઈડે એટલે કે માટલી ના કાઢું મારું નામ કાકો ને.
શું કીધું? એક ડગલું બે ડગા
બે ડગલો બસ એટલે ખોદ હતા.
અહીં કણ મને ખોદવા જશે.
હોય તમે ખોદ હતા.
હે એટલે નહીં ભલે ભલે નથી છે ને ભલે પણ છે ને માલ આલો
હા હા, કોઈનું ભલું કરતા નહીં કે માન નામ ભલે લ્યો.
કાકા તો નહીં કઈ નહીં આવતો એનાથી. તું આગળ ને તારા કપાળ ખુડી જાય છે. મને તો હોશ ચડી જાય ઘડી ઘડી.
એટલે માટલી ના. અરે અરે અરે
મને રખડી જાય છે.
અરે અરે કાકા, અરે અરે
હવે છે આવ્યો આવ્યો.
આયો આયો આયો.
ના ના હવે કાકા કઈ જાય માટ ખજાનો ચા હતો.
આ સાયકલ નથી ને આ ખજાનો ક્યાં સંતાડ્યો?
આ જવાની ખદાડ્યું કાકા તો.
મને લાગે ડોહે નક્કી ચોકથી લાવી.
હોય સુરી સુરી કરવા લાગે મને.
એ વાત
બીજું ચેલ લાવી રે.
ખોલ દે, ખોલ ખોલ રામજી.
હે સો દિન રૂપિયા લાગે મને તો.
ઓય
ગાભુ
ડોના જમાનાનું છે,
આ કળબેણું લાગે મને.
નાડો નહીં. એટલે તારી
એ આ એને છોકરા, એ છોકરા, આ તો મને સપનામાં આવતો તો એ કે કઈડો હે અને પાવડો આગોર આગોર તલવાર.
આ ચોથી આવ્યો, આ ચોથી આવ્યો.
હે
આપણે બી ધોળી છે.
થોડે તો ના ચીડી આવશે ઘરિયા તો.
હે
શું છે શું પણ
હા,
આંધળું કરવા લઈ જતા હશે માટી.
હે કઈ નહીં તો
ના ના લ્યા,
આ તો ડોશીએ મંગાવી તો.
કે ડોશી કે અમાર ભેજન માટી લાખી હોય તો મેં રાતે પડવા આવ્યા માટી.
પણ તમે તો એમ કહેતા હતા કે અમે ખેતરમાં જાવ હરા, અને આ તો ખેતર હે.
એ તો એમાં તો કઈ લોભ નતો, માટી લેવા આવ્યા તમે તો.
આમ ફટ આમ ફટ આમ
શું છે પણ કઈ નહીં.
ના કઈ નહીં પણ
હે લ્યા,
પણ તું છે ને ભલા ભલા
ભરે ભરે.
ઉભારો ઉભારો ઉભારો, ખોલવા જો ખોલવા જો.
ભલા દગો
આ તો એની અમન માટલી સપનામાં આવી હે, તમે અમારાથી ગદ્દાર કરી.
બતાવો.
તે ગદ્દાર કરી તો બધો.
હા ચા ગદારી એ તો હાલવાની છે પણ તમને
તમે છે ને ભાગ તમે ઘરમાં થઈ પડ્યા છો.
હોય અમન તો કઈ
આમ તો ભાગ હોય કાકાના ધનમાં તો વાત કરો હતી.
કા કઈ આલો નહીં કીધું મારા ભૈયા કે જોડી મત આલો તમે તાર એમ કીધું મને તો.
બોલાય. ના ના કાકાને બોલાય.
ના છે હાલે.
કા મને હવે જોવા જઈએ પછી શું છે અંદર. હે
હા
મને તો નકરી ફોન નકરી ફોજી છે અંદર.
એક હાથે કટકું ખાલી દે ગોળા
હે સોરી લું ઢગો કરો બાર ઢગો.
દેખ લે. ઓય
હે ભેમા ભેમા
હા
એમાં ચા આ તો આપણે ભલે છે.
એટલે ભલે તમે નથી કર્યું આખું ગામનું ભલે
નામ ભૂલી ગયો.
હા,
હા
ભલે નામ ભલે આલ્યો કાકે તમારું તમને આલો કાટકો તાર
કટકો હાલો.
કટકો નહીં, જે હશે બધો ત્રણેયનો ભાગ હરખો થશે.
ભલ્યો આ લુગડું લઈ દો તાર
છોકરું નહીં, આમાં કાઢો, આમાં ત્રણેયનો ભાગ થશે એવો કાઢો, હરખું કરી લે અમિલ.
પણ લઈ લે પણ લુગડું શું છે તાર ભય રાખો તમે લઈને ઉડી હેડો તો
ના એવો હું તમારા જેવો દગાડો નહીં.
ઓ કટકો હારો દેખાય.
એ બહાર ખાઈ
શું છે?
અરે અરે કેમ લેવા જતો ને?
અમિલ. આમ કોઈ
મતલે આ તો આ તો આ દગો
અરે પણ
એટલે એ
કરવાથી
એ રામજીબા,
તમે અડશો નહીં, પેલા કાઢો.
કયો મારા તું આગળ રે ઘડી.
શું કરવા?
અરે અમાર ભાઈઓનો મેટર તું નાઈ પાછી.
મેં દોવા જ
એટલે પણ આ તો કોલ છે ને રે
અરે છોકરા
તો થોડા કોઈ વસમાં ખબર ના બતાવો.
હે થોડી એટલે એ એ આ ચીવો હતો લે, એ આ ચીવો હતો
એટલે એ એ
મરી ગયો જીઓ.
એટલે એ
અરે અરે કાકો આયા.
કાકો
એટલે તમારો કાકો આવ્યો લે આ.
હોય.
કાકા
એટલે તમને ખાતાને આવડી મેં આલ્યું તું.
શું ખાય પણ આ દગડા આ બધું આ જો એકલા એકલા ધન કાઢો ને એમ જ ચિયો આઈને લઈને જાતો રહ્યો.
એટલે એ તો હું આવ્યો તો પરગીટ મૂછો તો એટલે તમે ખાઈ વઢી વઢી મરી ગયો એટલે હું લઈ ગયો પાછું પાછું શેલી કરી.
એટલે તમે તો હવે તો હવે
હવે શું હતાની ભાગ રાખો, હતાની ખાણું પાડશે તમે લે.
હા એમ
એટલે આવું હા કાકા.
માં તો કાકા અસલ બગલો છે, આ ભેંસનો ભાગ રાખે ભલે હવે છોકરો.
એટલે તમે મને દુઃખ કે મરતા મરતા કઈ સેવા નહીં કરી મારી તમે. આ રામદીન આ રામદીન તો બે હા કોઈ બે તો નફટ મને નફટ હતા એટલે
કોણ કોણે સેવા નહીં કરી?
હા એ સાચી વાત કરી હો તમે.
એટલે તમે ભલે ભાગ નતો હાલતા ને હવે જાઓ ફોર્મ કરી એટલે તમે તો
જોયું? બસ બસ કાકા, હવે હજી અમારા કરમમાં હતું એવો થયો હવે.
હે આ શું છે વળી શું છે મને
હા એટલે ત્યાં તો આપણી આપણી આબરૂ ઘટાય.
શું છે બધું?
કાકો આયા હતા કે બે નફટ પાછા અને હું લઈને જતો રહ્યો કે તને તો
કાકા એવું કઈ છે ખીરી ના નાખે કાકા ભા મરતા મરતા
પણ તું સીરી દોત, મેં સીર્યો હતો હોય.
એવું ઈયા થયો તમને. હે ભેમા ભેમા શું એટલે હું ભેમો ભેમો આવડે મને તો.
અરે આ ભલિયો.
એ ભલા
ઈ તને કાકો આયા ને એટલે તું ભેમો ભેમો થાય હેરો.
હે
હું શું કહું રો, હવે આ પકડો ગડુડી અને ઓલી ભેલ આયા ને એનું અમે દહીં વઘારી ખાજો તમે બે જણા રેડી.
કાકો કાકો હળી ગયા વળી ગળું દબાવે. એમ એ કાકો મને ગળું દબાવે.
ઉપડો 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 અહીંથી.